આજ યુનિવર્સિટીના કુલપતિ શ્રી RM Chauhan, જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, સંશોધન નિયામક શ્રી ડોક્ટર એજી પટેલ અને સમગ્ર જિલ્લામાંથી પધારેલા મારા વાલા ખેડૂતો ભાઈઓ, બહેનો, માતાઓ, કૃષિ કિસાન સન્માન સમારોહ કાર્યક્રમ આપણા નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે ખેડૂતોની આવક વધારવાના ભાગરૂપે ખેડૂત કુટુંબોને સહાય થવા માટે દેશમાં પ્રથમ વખત પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના તારીખ 1/2/2019થી જાહેર કરવામાં આવેલ છે. આ આયોજનમાં ખેડૂત કુટુંબને પ્રતિ વર્ષ 6000 રૂપિયા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી મળે છે, જે ત્રણ સરખા હપ્તામાં દરેક ખેડૂતને ચૂકવવામાં આવે છે. અગાઉની સરકારોની અંદર જ્યારે કોઈ પણ યોજના માટે જ્યારે ફાળવણી થતી, તે રૂપિયો ઘસાતો ઘસાતો માંડ જે તે યોજનાના લાભાર્થીઓ જોડે એક રૂપિયો પણ પહોંચતો નતો, એવી પરિસ્થિતિ હતી. જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે પણ એમણે બહુ જ ચિંતા કરી છે અને આ દેશ, ભારત દેશના ખેડૂતો માટે, દેશના ખેડૂતોની ચિંતા દૂર કેમ થાય, મારો ગુજરાત ભારતનો તાત એટલે જગતનો તાત જેને કહેવામાં આવે છે, એમ સુખી કઈ રીતે સુખી બને, બે લીલા પોદળે કઈ રીતે થાય, એમને સતત ચિંતા કરતા હોય છે. એના માટે આપણા વડાપ્રધાનશ્રીએ આ યોજના હેઠળ આપણે ગુજરાત રાજ્યના 66.65 લાખ ખેડૂત કુટુંબો અંદર એકંદરે 18 હપ્તામાં 18,813 કરોડ સહાયની તેમના એ બેંક એકાઉન્ટમાં સીધા ચૂકવેલા છે. આ યોજના હેઠળ આપણા જિલ્લામાં 5 લાખ ખેડૂત કુટુંબોને એકંદરે 18 હપ્તામાં 1476 કરોડની સહાય તેમના બેંક એકાઉન્ટમાં સીધે સીધી ચૂકવી છે. આ યોજના હેઠળ આપણે પ્રાકૃતિક ખેતીને આપણે પ્રોત્સાહન ઘણું આપવામાં આવવાનું છે. આ 19મા હપ્તા દરમિયાન દેશના 9.7 કરોડથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 22,000 કરોડથી વધુ સહાયની ચૂકવણી કરવામાં આવનાર છે, જેમાંથી રાજ્યના 51.41 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 1148 કરોડથી વધુની રકમ 19મા હપ્તા દરમિયાન સીધી સીધી બેંક ખાતામાં જમા થનાર છે. જેમાંથી બનાસકાંઠા જિલ્લાના, આપણા જિલ્લાના 3.94 લાખથી વધુ ખેડૂતોને રૂપિયા 87 કરોડથી વધુની રકમ 19મા હપ્તા દરમિયાન સીધી બેંક ખાતામાં જમા થનાર છે.
આ યોજના દ્વારા આપણા યશસ્વી વડાપ્રધાને આપણે મગફળી, કઠોળ અને જેવા ભાવોમાં, ટેકાના ભાવોમાં પણ આપણે વધારો કર્યો છે. મિલેટ્સમાં ધ્યાનમાં લઈ અને બાજરીનો 106%નો ભાવ વધારો કર્યો છે. ચણાના પાકના ટેકાના ભાવમાં 2015-16માં રૂપિયા 3425 હતા, તેને 65% વધારીને 2024-25માં 5650 રૂપિયા કરવામાં આવેલ છે. મિલેટ્સને ધ્યાનમાં લઈ બાજરીમાં 106%નો વધારો કરી 24-25માં ટેકાના ભાવ 2625 કરવામાં આવેલ છે. રાગી પાકમાં 160% જેટલો માતબર વધારો કરવામાં આવેલો છે. આપણા ચાલુ વર્ષે માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં હિંમતનગર ખાતે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવથી ખરીદનો શુભારંભ તારીખ 11/11/2024થી કરવામાં આવેલ છે. ખરીદેલી તમામ જણસોનું વૈજ્ઞાનિક ઢબે રાજ્યના જુદા જુદા જિલ્લામાં આવેલા 1376થી વધુ ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવે છે. ભારત સરકારશ્રીએ વર્ષ 2024-25 માટે તુવેરના ટેકાના ભાવ 750 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરેલ છે, જેથી રાજ્યમાં 2.4 લાખ મેટ્રિક ટન જથ્થાની ખરીદી 202 સૂચિત કેન્દ્રો પરથી ટેકાના ભાવે ખરીદવાનું આયોજન રાજ્ય સરકારશ્રી દ્વારા કરવામાં આવેલ છે. જે માટે ખેડૂતોની તારીખ 3/2/2025થી ઓનલાઈન નોંધણી કરવાનું ચાલુ છે. તેમાં તારીખ 20/2/2025 સુધીમાં તુવેર પાક માટે 1,12,771 ખેડૂતોએ નોંધણી કરાવેલ છે. આગામી સમયમાં ચણા અને રાયડાના પણ ટેકાના ભાવે ખરીદી કરવા માટે ગ્રામ કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી ખેડૂતોને વિનામૂલ્યે ઓનલાઈન નોંધણી તારીખ 18/2/2025થી શરૂ કરવામાં આવેલ છે, જે તારીખ 9/3/2025 સુધી ચાલશે. રાજ્ય સરકારશ્રી દ્વારા Digital Monitoring of Agriculture Crop Acreage and Production Estimation for Gujarat State using Remote Sensing, GIS and other technology project અમલમાં મૂકેલ છે, જે થકી ખેડૂતોના રોજબરોજના ખેતી વિષયક કામોમાં ઉદ્ભવતા પ્રશ્નો, મૂંઝવણો સત્વરે અને સચોટ નિકાલ થશે. તેમજ કૃષિ વિભાગના અધિકારીઓ, કૃષિ વૈજ્ઞાનિકો, કૃષિ વિતરણ કાર્યકરો અને સંલગ્ન ક્ષેત્રો સાથે સંકળાયેલા સૌ માટે આ પ્રોજેક્ટ ઇન્ટરફેસ તરીકે કામ કરશે. ખેડૂતોના વિકાસ અને કૃષિ પ્રવૃત્તિને વેગ મળે તે માટે ડિજિટલ કૃષિને મજબૂત બનાવતી આ પહેલમાં, આ પ્રોજેક્ટમાં કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર, કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરવામાં આવેલ છે.
પ્રોજેક્ટ અંતર્ગત કૃષિ ભવન ગાંધીનગર ખાતે કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર તૈયાર કરવામાં આવેલ છે, જેમાં command room, conference room, meeting room વગેરે જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના ગુજરાતના ડિજિટલ કૃષિ સિસ્ટમનું હૃદય સમાન કામ કરે છે, જેમાં સેટેલાઇટ, જીઆઈએસ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ જેવી નવીન આધુનિક ટેકનોલોજીના 20થી 25 નિષ્ણાતોની ટીમ માહિતીનું પૃથ્થકરણ કરી ખેડૂતોના હિતમાં ઝડપી નિર્ણય લેવામાં રાજ્ય સરકારને મદદરૂપ થશે. કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરનું મુખ્ય કાર્ય સેટેલાઇટ ઇમેજ પ્રોસેસિંગ અને ડેટા વિશ્લેષણ છે, જેમાં સેટેલાઇટ ઇમેજ દ્વારા પાકની પરિસ્થિતિનું વાવણીથી લઈને કાપણી સુધીનું પ્રક્રિયાનું સતત નિરીક્ષણ કરવામાં આવે છે. Artificial intelligence, machine learning engineering વિશિષ્ટ મોડલો વિકસાવશે, જે પાકની ઓળખ થકી તેનો વાવેતર વિસ્તાર, પાકનું સ્વાસ્થ્ય, ઉત્પાદન અંદાજો અને જમીનના ભેજનું સ્તરને અંદાજશે. આજના ટેકનોલોજીના યુગમાં ટેકનોલોજીના માધ્યમથી અદ્યતન કૃષિ માહિતી અને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ ખેડૂતોને ઘર આંગણે સરળતાથી મળી રહે તે માટે આઈ ખેડૂત પોર્ટલ ની રચના કરેલ છે, જે એપ્રિલ 2024થી અમલમાં મૂકવામાં આવેલ છે. આવી આપણી સરકારની અને કેન્દ્ર સરકારની અનેક યોજનાઓ છે, એટલે આ યોજનાઓ દ્વારા આપણે ખેડૂતો વધુ વધુ મજબૂત બનીએ, એટલે ભારત સરકાર અને ગુજરાત સરકારના આપણે એમના હૃદયપૂર્વક આભાર માનીએ. સીએમ સાહેબની સ્પીચ ચાલુ થઈ ગઈ છે, એટલે મારી વાણીનો વિરામ આપું છું. ભારત માતા કી જય.